મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં અને અમારી એકલેરા પ્રાથમિક શાળા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ખાસ યાદ રાખજો. અખિલ ભારતીય રમત મહોત્સવમાં karate સ્પર્ધામાં ભવ્ય વિજય, ગોસાઈ પંછીની શાનદાર સિદ્ધિ. અખિલ ભારતીય રમત મહોત્સવ અંતર્ગત યોજાયેલી karate સ્પર્ધામાં જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાની નાનકડી એકલેરા પ્રાથમિક શાળાની ધોરણ છ માં અભ્યાસ કરતી હોશિયાર વિદ્યાર્થીની ગોસાઈ પંછી નિલેશપ્રિયે જિલ્લા કક્ષાએ પ્રથમ સ્થાન મેળવતા શાળા, ગામ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. આ ઉમદા સિદ્ધિથી પંછીએ પોતાનું તેમજ શાળાનું નામ રોશન કર્યું છે. આ વિજય માટે શાળાના આચાર્ય શ્રી કિરીટભાઈ દેત્રોજા અને શાળાના કોચ શ્રી કાનાભાઈ મુછાળ તથા તમામ શિક્ષકો દ્વારા પંછીના શાળામાં દિલથી અભિનંદન તથા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. પંછીના જીવનમાં નિરંતર સફળતા મળે અને તેજસ્વી ભવિષ્ય માટે તે આકાશ જેટલું ઊંચું ઉડે તેવા આશયથી મા સરસ્વતીના ચરણોમાં પ્રાર્થના કરાઈ હતી. શાળામાં પંછીનું તમામ વિદ્યાર્થીઓ અને શિક્ષકો દ્વારા તાળીઓની ગૂંજ સાથે ઉત્સાહભેર ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. એ ક્ષણે શાળા પરિસરમાં આનંદ અને ગૌરવનો માહોલ સર્જાયો હતો. પંછીની સફળતામાં તેમના માતા આશાબેનનો અમૂલ્ય ફાળો રહ્યો છે. રમતમાં કારકિર્દી બનાવવાનો દ્રઢ નિશ્ચય, પ્રેરણા અને સતત સહકાર તેમની માતાએ પૂરો પાડ્યો છે. પરિવારનું સતત પ્રોત્સાહન આત્મવિશ્વાસ આપતું રહ્યું છે. માતાની દિન રાત મહેનત અને દીકરીમાં ગાઢ વિશ્વાસ આજે એવા પરિણામરૂપે પ્રાપ્ત થયો છે કે સમગ્ર ગામ અને પંથકમાંથી વખાણ થાય તેવો ગૌરવ મળ્યો છે. આ સિદ્ધિ માત્ર એક વિદ્યાર્થીની વિજયગાથા નથી, પણ તે દરેક વિદ્યાર્થી માટે પ્રેરણા સ્ત્રોતરૂપ છે કે શ્રમ અને સમર્પણથી કોઈપણ મંચ પર સફળતા મેળવી શકાય છે. પંછી ગોસાઈએ તમામ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે કે ખેલાડી માત્ર રમતોમાં નહીં, પણ જીવનમાં પણ આગળ વધે છે. અંતે, શાળા પરિવાર, ગ્રામજનોએ તેમજ શિક્ષકોએ પંછીના વિજય પર આનંદ વ્યક્ત કર્યો હતો અને આવનારા ભવિષ્યમાં રાજ્ય અને રાષ્ટ્રીય કક્ષાએ પણ એ ઉત્તમ પ્રદર્શન કરે તેવી હાર્દિક શુભકામનાઓ પાઠવી છે.